નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલ અમદાવાદના પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. રાજસ્થાનથી અમદાવાદ ફરવા આવેલી યુવતી સાથે અમદાવાદના હોમગાર્ડ જવાને મદદના બહાને હોટેલમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે ફરિયાદ થતાં નરોડા પોલીસે કાર્યવાહી કરી દુષ્કર્મ સહિતનો ગુનો નોંધીને હોમગાર્ડ જવાનની ધરપકડ કરી છે. અમદાવાદના નરોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રક્ષક જ ભક્ષક બન્યા હોય તેવી ઘટના સામે આવી છે. પ્રાપ્ત અહેવાલ અનુસાર ગત અગિયાર તારીખે રાજસ્થાનની યુવતી અમદાવાદમાં ફરવા આવી હતી. દરમિયાન નાના ચિલોડા ખાતે બસમાં બેસાડવા માટે યુવતીએ હોમગાર્ડ જવાન પાસે મદદ માગી હતી. જો કે બસ ચૂકી જતાં યુવતી હોટલમાં રોકાઈ હતી. યુવતીને મદદના નામે હોમગાર્ડ જવાન પણ હોટેલમાં રોકાયો હતો. દરમિયાન હોમગાર્ડ યુવતીની એકલતાનો લાભ લઈ તેણી પર દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે યુવતીએ નરોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા પોલીસે હોમગાર્ડ જવાન વિરુદ્ધ દુષ્કર્મ સહિતનો ગુનો નોંધી તપાસ આદરી હતી. નરોડા પોલીસે હવે હોમગાર્ડની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો હાલ માટે બસ આટલું જ. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો.